નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ અત્યારે માર્ચ એન્ડિંગના કારણે આજથી તો ક્યાંક આવતીકાલથી રજાઓનો માહોલ ચાલુ થઈ જશે ને માર્કેટ યાર્ડો બંધ થશે. તો આજે અને આવતીકાલે માર્કેટ યાર્ડના ભાવ કેવા રહેશે, સાથે જ આગામી સમયમાં યાર્ડ ખુલતાની સાથે બજારમાં શું સ્થિતિ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસ બજારથી શરૂઆત કરીએ તો આજે કપાસની આવકમાં ઘણા બધા માર્કેટ યાર્ડ બંધ હોવાના કારણે થોડી ઓછી હતી, તો મોટા મોટા યાર્ડ ચાલુ હતો અને જ્યાં કપાસની બજારમાં નીચી સપાટી પર બે તરફી ભાવ વધઘટ જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં કપાસની બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર જ આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં મોટી તેજી મંદી દેખાતી નથી. બજારમાં અથડાતા બજાર જોવા મળે તેવી ધારણા છે. જ્યારે ભાવની વાત કરીએ તો હાલ એનસીડીએક્સ ઉપર રાજકોટનો 20 કિલોનો વાયદો અત્યારે 1453 રૂપિયા, ત્યારે એપ્રિલ વાયદો 1585 રૂપિયાની સપાટીએ જોવા મળતો હતો. જ્યારે આપણે હાજર બજારની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 4Gમાં 1440થી 1480, એ પ્લસમાં 1425થી 1440, બી પ્લસમાં 1360થી 1390, તો બી ગ્રેડમાં 1300થી 1350 અને સી ગ્રેડમાં 1200થી 1250ના ભાવ બોલાતા હતા. હવે આપણે કપાસિયાની વાત કરીએ તો કપાસની રૂ બજારમાં ભાવ નરમ રહ્યા હતા. કપાસિયા ખોળની ગરાગી ન હોવાથી ભાવમાં આજે 25 રૂપિયા પ્રતિ મણે નીકળી ગયા હતા. આગળ ઉપર રૂની બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી જોવા મળે તેવી સંજોગો બહુ ઓછા દેખાય છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ આજે 100 રૂપિયા ખાંડીએ ઘટીને 53,600 રૂપિયા હતા, જ્યારે કલ્યાણ રૂમાં 300 ઘટીને ખાંડીના ભાવ 35,400 રૂપિયા બોલાય છે. હવે આપણે બંને વાયદાઓની વાત કરીએ તો હાલ હવે માર્ચ એન્ડિંગના કારણે વાયદા એક અઠવાડિયા દરમિયાન બંધ રહેશે. ત્યારે વાયદો બંધ થતાની સમયે કરંટ પ્રાઇસ 54,310 રૂપિયા હતા, તો ન્યુયોર્ક કોટન વાયદો બંધ થતા સમયે 45,032 રૂપિયા પ્રતિ ખાંડીના ભાવે બોલાતા હતા. જ્યારે હવે પાકિસ્તાનની અંદર કપાસનું વાવેતર શરૂ પણ ડેમો ખાલી હોવાના કારણે ખેડૂતો લાચાર છે. જ્યારે વાત કરીએ તો અમેરિકા અને ચીનમાં કપાસનું વાવેતર નવી સિઝનમાં ઘટવાના સમાચાર બાદ હવે પાકિસ્તાનમાં પણ પાણીના અભાવે કપાસનું વાવેતર નવી સિઝનમાં ઘટે તેવા પ્રારંભિક સંકેતો મળી રહ્યા છે. જ્યારે સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ રૂના ભાવમાં યથાવત રાખીને આજે 17,400 ગાંસડીનું વેચાણ કર્યું હતું. જ્યારે વિદેશમાં વર્તમાનમાં પાકિસ્તાનમાં છેલ્લા 3 વર્ષથી કપાસનું વાવેતર મોટા પ્રમાણમાં ઘટી રહ્યું હોવાથી રૂના ઉત્પાદનમાં મોટો ઘટાડો થઈ રહ્યો છે. આથી પાકિસ્તાન